જૂનાગઢના સરદારબાગ નજીક એસટી બસ બની બેકાબુ. જૂનાગઢ પોરબંદર રૂટની બસે સર્જ્યો અકસ્માત. બસની બ્રેક ફેલ થતાં ડ્રાઈવરે દિવાલ સાથે અથડાવી. બેથી વધુ લોકો ઇજાગ્રસ્ત બન્યાની પ્રાથમિક માહિતી મળી છે. બે વાહનોમાં પણ નુકસાન થયું છે. અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાયા હતા. ઘટનાની જાણ થતાં પોલીસનો કાફલો સ્થળ પર દોડી આવ્યો હતો, તો બીજી તરફ એસટી વિભાગના અધિકારીઓ પણ સ્થળ પર દોડી આવ્યા હતા. સદનસીબે કોઈ મોટી જાનહાનિ થઈ નથી, જ્યારે હાલ તો ઈજાગ્રસ્તોને હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. જૂનાગઢ પોરબંદર રૂટની બસ જ્યારે જૂનાગઢથી નીકળી અને પોરબંદર તરફ જઈ રહી હતી ત્યારે સરદારબાગ નજીક અચાનક જ બ્રેક ફેલ થઈ હતી. બસમાં મુસાફરો પણ સવાર હતા. મુસાફરોનો જીવ જોખમાય નહીં, જેને લઈને એસટી બસના ડ્રાઈવરે દિવાલ સાથે આ બસ અથડાવી અને મોટી ઘટના બનતા અટકાવી હતી.
ગાડી આમ વાળતો હતો હું, આમેથી દવા લઈને નીકળ્યો. હા, એની બ્રેક ફેલ થઈ ગઈ. ઓલો ભાઈને મોટરમાં ઠોકી દીધી, મને ઠોકી દીધી, આમ કરી દીધી. મારો મોબાઈલ તૂટી ગયો નવો, આ બધું નુકસાની કરી નાખી.
આમાં નિરંજન મારે ફેમિલીને ચડતા હતા ત્યાં બસની બ્રેક ફેલ થયેલ હતી, તે ડાયરેક્ટ મારી ફેમિલીની આંગળી નીકળી ગઈ છે અને બસ વાળાએ ઘણી કોશિશ કરીને સાઈડમાં કરી છે.
કેટલું નુકસાન થયું છે?
નુકસાન ઘણું છે. બે બે દરવાજા,
કેટલા વાહન ઉડાડ્યા?
એક રિક્ષા, એક રિક્ષા, એક આ ગાડી અને સાઈડમાં થઈ ગઈ ગાડી.
હું VM Makwana, depot manager, Junagadh. આજ રોજ પોરબંદર ડેપોની ગાડી નંબર કેટલા હતા આપણે 3605, બરાબર, એનો મને મેસેજ મળેલો કે ભાઈ ઝાંસીના પૂતળા પાસે મેલડીમાના મંદિર પાસે ગાડી જે છે દિવાલ સાથે ટકરાઈ ગઈ છે. એ પ્રાથમિક સમાચાર મળતા હું અને અમારા સુપરવાઇઝરો જે છે એ સ્થળ ઉપર આવેલ અને અહીંયા આવીને અમે જોયું કે ભાઈ ગાડી જે છે ક્રોસમાં હતી અને ટ્રાફિક જામની સમસ્યા હતી અને આ બાબતે જે છે પોલીસવાળા સાથે રાખી અને ગાડીને મેં હટાવેલી છે અને વાહન જે છે એ વર્કશોપમાં લઈ અને એને મિકેનિકલી ચેક કરી અને જે કંઈ ડ્રાઈવર કે જે કોઈ જવાબદાર વ્યક્તિ જે છે એની ઉપર જે છે આગળ ખાતાકીય કાર્યવાહી કરવામાં આવશે.
શું માહિતી મળી છે પ્રાથમિક દ્રષ્ટિએ?
પ્રાથમિક માહિતી એવી મને મળેલી હતી, અમારા જે કંટ્રોલ પોઈન્ટમાં ફોન આવેલો હતો કે ભાઈ વાહનમાં જે છે બ્રેક લાગતી નથી, બ્રેક ફેલ થઈ છે, જેના કારણે જે વાહન જે છે દિવાલ સાથે અથડાયેલ છે. આવી પ્રાથમિક માહિતી મળતા એટલે સુપરવાઇઝરે મને જાણ કરેલ અને જાણ થતાં હું અને સુપરવાઇઝર અમે બધા અહીંયા સ્થળ ઉપર આવેલા હતા.
અત્યારે નુકસાન કેટલું છે અત્યારે?
અત્યારે વાહનમાં કોઈ નુકસાની નથી, વાહનમાં જે આગળ ખાલી બમ્પરને એવી નુકસાની છે, પણ એવું જાણવા મળેલ છે કે આગળ એક પિયાગીઓ રિક્ષા અને એક બીજું ફોર વ્હીલર હતું, એમાં જે માણસ બેઠેલા હતા એને થોડીક સામાન્ય ઈજા થયેલી છે અને રિક્ષામાં પણ નુકસાની થયેલી છે અને એક દિવાલ તૂટેલી છે.
કઈ દિવાલ તૂટી જવાની પણ?
હા.